પાટણ જિલ્લાના સાંતલપુરમાં ધોધમાર વરસાદ, અનેક ગામો પાણીમાં ગરકાવ, લોકો મુશ્કેલીમાં. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકામાં આજે સવારથી શરૂ થયેલા મુશળધાર વરસાદે સમગ્ર વિસ્તારમાં હાહાકાર મચાવી દીધો છે. ભારે વરસાદને કારણે ગ્રામ્ય વિસ્તારોમાં પૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ ગઈ છે. ખાસ કરી વૌવા, બકુતરા, દાત્રાણા અને રણમલપુરા ગામોમાં પાંચ ફૂટથી વધુ પાણી ભરાઈ જતા ગામો સંપૂર્ણ રીતે પાણીમાં ગરકાવ થઈ ગયા છે. રસ્તાઓ પર નદી જેવો માહોલ સર્જાતા વાહન વ્યવહાર સંપૂર્ણપણે ઠપ થઈ ગયો છે. ગામોમાં અંદર બહાર જવાનો માર્ગ બંધ થઈ જતા લોકો પોતાના જ ગામોમાં ફસાઈ ગયા છે. વરસાદી પાણી ઘરોમાં ઘૂસી જતા અનેક પરિવારોને ઘર છોડવા મજબૂર થવું પડ્યું છે. મહિલાઓ, બાળકો અને વૃદ્ધો સૌથી વધુ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. સતત વરસતા વરસાદને કારણે જનજીવન સંપૂર્ણ રીતે અસ્તવ્યસ્ત બની ગયું છે. ગામોમાં દૈનિક જરૂરિયાતની વસ્તુઓની ગંભીર તંગી ઊભી થઈ રહી છે. ખોરાક અને પીવાના પાણીની અછતને કારણે લોકોમાં ભારે પરેશાન છે, જ્યારે વીજ પુરવઠો પણ ખોરવાઈ જવાથી પરિસ્થિતિ વધુ કઠિન બની ગઈ છે. સ્થાનિક રહેવાસીઓ સરકાર અને વહીવટી તંત્રને તાત્કાલિક પગલાં ભરવાની અપીલ કરી છે. રાહત કામગીરી હાથ ધરવામાં આવે, ખોરાક અને પાણીની તાત્કાલિક વ્યવસ્થા કરવામાં આવે તથા એસડીઆરએફ અને એનડીઆરએફની ટીમોને મોકલી પૂરગ્રસ્ત લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવે એવી લોકમાંગ ઉઠી રહી છે. હાલ વરસાદ યથાવત હોવાથી પરિસ્થિતિને વધુ ગંભીર બનાવવાની શક્યતા છે. નદી નાળાઓમાં પાણીની સપાટી સતત વધી રહી છે, જેને કારણે આસપાસના અન્ય ગામો પણ ખેતરના ઘેરમાં આવી ખતરાના ઘેરામાં આવી શકે છે. જો તાત્કાલિક રાહત પગલાં નહીં લેવાય તો આરોગ્ય સંકટ અને મોટા પાયે નુકસાન થવાની પૂરી શક્યતા છે. સાંતલપુર તાલુકાના લોકો હાલ કુદરતના આ કાળા કહેર સામે સંઘર્ષ કરી રહ્યા છે. ગ્રામજનોને આશા છે કે રાજ્ય સરકાર અને વહીવટીતંત્ર તરત જ સક્રિય થઈ જરૂરી મદદ પહોંચાડશે અને પૂરગ્રસ્ત લોકોને રાહત મળશે. રિપોર્ટ NAThalal thakor, વિશિષ્ટ કર્તવ્ય ન્યૂઝ, સાંતલપુર, પાટણ.